નમસ્કાર, આપ સૌનું સ્વાગત એક નવા વિડીયોની અંદર. હું તમને એવી જગ્યા ઉપર લઈને આવ્યો છું જે તમને માત્ર 10 જ દિવસ સુધી આ આયોજન જોવા મળવાનું છે, એટલે કે 31 ઓગસ્ટે આ સંપૂર્ણ આયોજન અહીંયાથી હટાવી દેવામાં આવશે. તો હું તમને સૌપ્રથમ આનું લોકેશન જણાવી દઉં. Vadodara શહેરની અંદર અકોટા આવેલું છે. ત્યાં તમને ડીમાર્ટ જોવા મળશે. એક્ઝેક્ટ તેની બાજુની અંદર તમને મોટું ગ્રાઉન્ડ જોવા મળશે, જેને કહેવામાં આવે છે સર સયાજીરાવ નગર ગૃહ. તો આપણે પ્રવેશ લીધો છે હસ્તકલા કેન્દ્રની અંદર. અહીંયા તમને મોટે ભાગે હાથથી બનેલી વેરાયટી જોવા મળશે. ચાલો એક એક વેરાયટી હું તમારી સાથે શેર કરવાનો છું, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. કિચનમાં ઉપયોગમાં આવતી તેવી વિશાળ શ્રેણીની વેરાયટી તમને અહીંયાથી મળી જશે. તો તમે અહીંયા જોઈ શકો છો શાકભાજીને ઉગાડવા માટેના બીજ. તો હવે આપણે વાત કરીશું પગમાં પહેરવા માટેના મોજા વિશે. આની ક્વોલિટી તમને એકદમ હાઈ જોવા મળશે. કાપડની અંદર કોઈ પણ જાતનું કોમ્પ્રોમાઇઝ તમને જોવા નહીં મળે. તો આગળ આપણે જોઈએ અગરબત્તી અને પરફ્યુમની વેરાયટી.
એ 60 રૂપિયાનું એક પેકેટ છે, 100 રૂપિયાના બે પેકેટ આવશે. એક કલાક અગરબત્તી ચાલશે. આ 40માં એક છે, 100માં ત્રણ આવશે.
ના પરફ્યુમ
600 રૂપિયાનું એક છે, જોડે એક ફ્રી છે.
તો દોસ્તો, આપણે જમ્યા પછી જે વસ્તુનો ઉપયોગ કરતા હોય છે, અહીંયાથી તમને સ્વાદિષ્ટ મુખવાસ મળી જશે. અહીંયાથી તમે ચેક કરીને મુખવાસ ખરીદી શકો છો. તો તમને અહીંયા મોટું પોસ્ટર પણ લાગેલું જોવા મળશે. મુખવાસની અલગ અલગ વેરાયટીના નામ પણ તમે જાણી શકો છો. તો ચાલો આગળ વધીશું. હવે આપણે વાત કરીશું નાઇટમાં પહેરવા માટેની જેન્ટ્સની નાઇટી. અહીંયાથી તમને નાઇટી પણ મળી જશે, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને 150 રૂપિયા જોવા મળશે. તો દોસ્તો, જો તમારે તમારા ઘરનું ડેકોરેશન વધારવું હોય તો તમારે અહીંયા આવીને એક વખત અવશ્ય મુલાકાત લેવી જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો વુડન આર્ટ. આની અંદર તમને આ રીતની ટ્રે જોવા મળશે. આ રીતના તમને વુડનના બોટલ પણ જોવા મળશે. અહીંયાથી તમને આર્ટિફિશિયલ ફ્લાવર પણ મળી જવાના છે, જેને તમે વોશ પણ કરી શકશો.
એવી રીતે.
એક પીસના 100 રૂપીસ. પ્લાસ્ટિક જ છે.
તો તમને દોસ્તો આ રીતની નાની મોટી પેન્ટિંગ પણ જોવા મળશે, જેને હાથ દ્વારા તૈયાર કરવામાં આવેલી છે, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને 300 રૂપિયા જોવા મળશે.
ફિક્સ છે.
તો દોસ્તો, જો તમારે ઘરનું ડેકોરેશન વધારે વધારવું હોય તો આ વોટર ફાઉન્ટન તમારા ઘરની અંદર હોવું ખૂબ જ જરૂરી છે. આ રીતના વોટર ફાઉન્ટન તમને માર્બલની અંદર બનેલા જોવા મળશે અને કિંમત તમને સ્ટાર્ટિંગ જોવા મળશે 3000થી લઈને 15,000ની વચ્ચે. આ રીતની દેવી દેવતાઓની આકૃતિ બનાવીને વોટર ફાઉન્ટન તૈયાર કરવામાં આવ્યું છે. તો તમે આ દોસ્તો જોઈ શકો છો, તેની કિંમત 8000 રૂપિયા છે. તો તમને અહીંયાથી નાની સાઇઝની બનેલી દેવી દેવતાઓની પ્રતિમા પણ મળી જવાની છે, જેની સ્ટાર્ટિંગ કિંમત તમને જોવા મળશે 500 રૂપિયા. હવે આપણે વાત કરીશું જેનો ઉપયોગ આપણે બેસવા માટે કરતા હોય છે, એટલે કે ચેર, ખુરશી. અહીંયાથી તમને વુડન ટાઈપની અંદર બનેલી નાની અને મોટી ખુરશી તમને જોવા મળશે. અહીંયા તમે જે ખુરશી જોઈ શકો છો ને, તેની કિંમત 700 રૂપિયા રાખવામાં આવી છે. તો દોસ્તો, આ ખુરશીને બનાવવા માટે વધારે પ્રમાણની અંદર પ્લાસ્ટિકની નાયલોન દોરીનો ઉપયોગ કરવામાં આવ્યો છે. ત્યારબાદ અહીંયા તમે જોઈ શકો છો, વાંસની નાની નાની લાકડી ગોઠવીને આ રીતની ડિઝાઇન પણ તમને બનેલી જોવા મળશે. અને હા, કાચીનો પણ ઉપયોગ કરીને આને સરસ રીતે તૈયાર કરવામાં આવેલી છે.
पानी खत्म, एनर्जी खत्म। पानी पता था मेरे को कि बहुत प्यास है।
તો હવે આપણે વાત કરીશું લેડીઝને ઉપયોગમાં આવતી તેવી Jewelry. તો હવે તો નવરાત્રિના થોડાક જ દિવસો બાકી રહ્યા છે, તો અહીંયા આવીને તમે આ રીતની સરસ મજાની Jewelry પણ ખરીદી કરી શકો છો. તો દોસ્તો, આપણે અહીંયા આવ્યા હોય અને કાપડની આપણને વેરાયટી જોવા ન મળે તો વિડીયો અધૂરો ગણાય. અહીંયાથી તમને તૈયાર Dres પણ મળી જશે અને ડ્રેસનું કાપડ પણ મળી જશે. અહીંયાથી તમને કોટનના, સિલ્કી અને ખાદીનું કાપડ પણ મળી જશે. ખાદીનું કાપડ થોડુંક મોંઘું હશે, પણ તેની ક્વોલિટી તમને જબરજસ્ત જોવા મળશે. તો તમને અહીંયાથી શોર્ટ Kurti પણ મળી જશે. કઈ રીતનું કાપડ છે અને કાપડ ઉપર તમે જોઈ શકો છો કઈ રીતનું વર્ક કરવામાં આવેલું છે અને સ્ટાર્ટિંગ કિંમત તમને 250 રૂપિયા જોવા મળશે. તો દોસ્તો, અહીંયા કોઈ ફિક્સ ભાવ હોતો નથી, તમે તમારા હિસાબથી ભાવતાવ કરાવીને વેરાયટી ખરીદી શકો છો.
क्या प्राइस है? 250। 250।
તો તમને અહીંયાથી જેન્ટ્સ માટેની વેરાયટી પણ જોવા મળશે, જેની અંદર તમે અહીંયા જોઈ શકો છો કુર્તા અને જબ્બા, જે નવરાત્રિ દરમિયાન જેન્ટ્સ લોકો પહેરતા હોય છે. અને હા, ઉનાળા દરમિયાન પણ તમે આ કુર્તા પહેરી શકો છો. કોટનના કુર્તા છે. તો દોસ્તો, આજની વિડીયોની અંદર અહીંયા સુધી સર સયાજીરાવ નગર ગૃહ ખાતે અકોટા વિસ્તારની અંદર આપણે આવ્યા અને સંપૂર્ણ ડિટેલ મેં તમારી સામે શેર કરી. સંપૂર્ણ વિગત જો તમને પસંદ આવી હોય તો તમે વિડીયોને લાઇક કરી શકો છો, ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો.